નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Bharuch તાલુકાના એક ગામની પ્રાથમિક શાળામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શાળામાં અભ્યાસ કરતા માસૂમ બાળકોને ભણવાની જગ્યાએ રેતી સિમેન્ટનું કામ કરાવવામાં આવ્યું હોવાનો ગંભીર આરોપ સામે આવ્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા સમગ્ર જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. વાયરલ થયેલા વિડીયોમાં બાળકોને શાળાના પરિસરમાં બાંધકામ માટે સામગ્રી તૈયાર કરતા જોઈ શકાય છે. પુસ્તકો અને નોટબુકની જગ્યાએ બાળકોના હાથમાં પાવડા અને ટોપલા જોવા મળતા શિક્ષણ વ્યવસ્થાની ગંભીર સ્થિતિ સામે આવી છે. આ મુદ્દે શાળાના પ્રિન્સિપાલે મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે બાળકોના અભ્યાસક્રમના વિષય સાથે સંકળાયેલ પ્રવૃત્તિ હોવાથી તેમને તેમાં સામેલ કરવામાં આવ્યા હતા. જો કે આ સ્પષ્ટતા બાદ પણ વાલીઓ અને સ્થાનિકોમાં અસંતોષ ફેલાયો છે. સ્થાનિક વાલીઓનું કહેવું છે કે શાળા બાળકોના સર્વાંગી વિકાસ માટે હોય છે, મજૂરી માટે નહીં. બાળકોના ભવિષ્ય સાથે થઈ રહેલી આવી હરકત અસ્વીકાર્ય છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. વાયરલ વિડીયોમાં કેટલાક શિક્ષકો બાળકો પર રૂઆબ બતાવતા પણ નજરે પડે છે, જેને લઈ શિક્ષણ વિભાગની કાર્યપદ્ધતિ પર સવાલ ઊભા થયા છે. આ મામલે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહે જણાવ્યું છે કે વાયરલ વિડીયોની તપાસ કરવામાં આવશે અને જો કોઈ અનિયમિતતા જણાશે તો જવાબદારો સામે નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. હાલ આ ઘટનાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે આ મામલે કેટલા ગંભીર પગલાં લેવામાં આવશે અને માસૂમ બાળકોને ન્યાય ક્યારે મળશે. રિપોર્ટર અવી સૈયદ, ભરૂચ.
બાળકો પાસે આ જે કામ કરાવેલું એ અમે રિસેસના ટાઈમમાં 10-15 મિનિટ કરાવેલું અને સાથે સાહેબ અને આચાર્ય સાહેબ પણ હતા. પણ એવું હતું કે આચાર્ય બેનને સિમેન્ટ લેવા જવાનું થયું એટલે ગાડી લઈને ગયા, એટલે ભાઈએ કોણે વિડીયો કર્યો અમને ખબર નથી. અને સાહેબે ઓલરેડી માલ બનાવી આપેલો, પણ છોકરાઓનું કામ એવું હોય છે કે હવે થોડુંક એ હોય ને હાથ લૂછી નાખે, એની હાથે પેલું કપડું ન હોય ને એવું ન હોય એટલે થોડું પેન દેખાયું હશે. પણ સમૂહ કાર્યમાં અમે આ બાબત રિસેસના ટાઈમમાં કરેલો છે આ કામ. અને અહીંયાથી જે ભાગ પસાર થાય એ બી અમને તો ખબર બી નથી, પણ સમૂહ કાર્યની રીતે ખાસા બધા વિદ્યાર્થીઓએ મહાપુરુષોના ચિત્રો અમારા આમ તેમ પડેલા હતા અને એની પેલી બેઅદબી થતી હતી, એટલે અમે એવું કે મજૂર ન મળ્યું તે ટાઈમમાં અમને અડધા કલાકનું, ત્યાં સમૂહ કાર્ય તરીકે અમે આ કામ લઈ લીધું. એટલે એવો કંઈ અમારો ઈરાદો નથી કે એમને કરિયા કામ કરાવવાનું, ભણવા જ આવે છે, પણ રિસેસનો ટાઈમ હતો 12:10ની ને રિસેસ.
શું નામ તમારું?
રિઝવાના બેન.